વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીએ પાલિકા સંકુલમાં સ્થાયી સમિતિ અધ્યક્ષના ડ્રાઈવરને હોદ્દેદારોની હાજરીમાં થપ્પડ મારી દીધી હતી ડ્રાઈવરે આશિષ જોશી સામે આક્ષેપ કરતાં આ પગલું ભર્યુંની સપાટી પર આવ્યું છે ડ્રાઈવરે હટાવી દીધાનું જાણવા મળ્યું છે રણછોડ ભરવાડ સ્થાયી અધ્યક્ષની કાર ચલાવતા હતા બુધવારે બપોરે આશિષ જોશી દંડક શૈલેષ પાટીલ અને સંગઠનના હોદ્દેદારો વચ્ચે રણછોડ ભરવાડ આવી તમે અને ધારાસભ્યો વોર્ડ નંબર પંદરના તળાવો પૂરી નાખ્યા પ્રોપર્ટી વેચી છે તે આક્ષેપ કરી બુમો પાડતા સ્થાયી ચેરમેનને બોલાવી ફરિયાદ કરી હતી તેણે જે વર્તન કર્યું તેની સામે થપ્પડ મારી હતી તેમ આશિષ જોશીએ જણાવ્યું હતું ડ્રાઈવર પરત આવી બસોનું નું ટોળું આવે છે કહેતા દંડક પણ રોકાયા હતા ભરવાડે કહ્યું હતું કે હું રજૂઆત કરવા ગયો છું ડ્રાઈવર આક્ષેપ કરતો હતો અને તેને રોક્યો હતો કે આ રીતે આક્ષેપ ન કરાય જોકે તે માન્યો ન હતો જેથી માથાકૂટ થઈ હતી તેમ દંડક શૈલેષ પાટીલે જણાવ્યું હતું સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું કે હું મિટિંગમાં હતો ત્યારે આશિષ જોશીનો ફોન આવતા હું નીચે આવ્યો હતો મને જાણ થઈ હતી કે ડ્રાઈવર આશીષ જોશી સામે આક્ષેપ કર્યા છે મેં તેને રવાના થઈ જવા કહ્યું હતું આચાર સંહિતાના કારણે ગાડી ભાડેથી રાખી હતી સ્થાયી સમિતિના ચેરમેન ડ્રાઈવરને તત્કાલી ઘટાવી દીધાનું જણાવવા મળ્યું છે ઘટનામાં એવું છે કે મારા વર્ડની તપલીક હતી એ તપલીક હું જાણવા ગયો તો તપલીકની અંદર સીધી સીધીમાના દાદાગીરી બતાવી અને સીધો થાપો મારી દીધો અને મને એવું કીધું કે છે ચેરમેન સાહેબની ગાડી ઉપર હોય ને તો સીધો સીધો રહે ધમકી મારી મને અને મને કે જ્યાં જા કેસ કરવો એ કરે જે કરવો એ કે છે આવી બધી ધમકી મને મારી મને કે તમે તો બધા આમાં છો ને તેના બધી ગમે તે વાતો કરવા માંડી જાય અમારા કાઉન્સ્યુલર આશીષ કરીને થપડ મારતી આપણે રજૂઆત કરવા મેદાનમાં પુષ્કળ કચરો અત્યારે હાલ ભરેલો છે એ કચરો બધો પવન આવે ગમે તે આવે કાગળ કોથળી થેલી બધું જૂડી ચીજો અમારા ઘરો ઘર સુધી આવે છે બધે એટલે એના માટે રજૂઆત કરવા જુ રજુઆત ની અંદર દાદાગીરી બતાવીને થપ્પડ માર દીધો ચેરમેન સાહેબ ને રજૂઆત કરી તો ચેરમેન સાહેબ એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો ચેરમેન સાહેબ મને કીધું કે તમે ઘરે જતા રોકે છે આવું બધું મને કીધું મારું નામ છોડભાઈ ભરવાડ કોર્પોરેશન માં આજે ચેરમેન ને એક રજૂઆત બાબતે મળવાનું હતું ને મળ્યા બાદ નીચે જતી વખતે કોઈક ફાલતુ વ્યક્તિ ત્યાર આરોપ જ્યારે કોઈ કોર્પોરેટર પર લગાવતો હોય ત્યારે મારે એનો જવાબ આપવો પડ્યો અને ત્યારબાદ ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે અને પાયા વિહોણા આક્ષેપો કરી અને કોઈની પ્રતિષ્ઠાને લાંછન લગાવવાની જ્યારે કોશિશ થતી હોય ત્યારે એનો જવાબ આપ્યો છે ને ફરીથી આવી ભૂલ ના કરે એવું ચેરમેનને પણ સૂચના આપી છે કે આવી રીતે આ ડ્રાઈવરો આવા રાખવા ના જોઈએ કે જે સ્થાનિક કાઉન્સિલર્સ સાથે ઊભા છે અમારા પક્ષના દંડક ઊભા છે અને જેમ તેમ વિભક્ત વર્તન કરતા હોય અને આક્ષેપો કરતા હોય ત્યારે મારે ચેરમેનને પણ ધ્યાન દોરવું પડ્યું છે કે આવા ડ્રાઈવરોને રાખવાના છે